મારા બાપે મને પણ વચન આલેલું છે કે બેટા, જે દાડે તને હું સમાધિના માર્ગે તને હું બેટા બોલાવું અને જો સપનું આલું, એ દાડે તારા મા બાપને કહી દેજે કે બેટા, આજથી હું પપ્પા મમ્મી આજે હું સમાધિના ઓંગને જઉં છું, એ દાડે મને રોકતો ના. હું એ દાડે હું આજે કહું છું કે એ દિવસ હું હસતા મોઢે જતો રહીશ. કે પછી સમાધિના ઓંગને જઈને એવું કે પપ્પા આજે નહીં લેવું, કાલે લઈ લેજો. એટલે ભક્તિ એમને એમ નહીં થતી. જ્યારે આ ગઈ બીજ અમારી જે ભરાઈ ત્યારે અમારા સેવકો ગમે તેટલા બીજ ભરવા આયેલા, બધા આયેલા, એમના આંખમાંથી વહોડું નીકળી ગયેલું. કેમ કે આજે મારો બાપ મારો સમાધિ લઈ લેવાનો છે અને ખરેખર હું લઈ લેવાનો હતો, પણ મારા બાપાએ તો હજુ એમ કીધું કે બેટા, હજુ બનાવવાનું તો બાકી છે, તું કઈ જાવ છું દોરંગી દુનિયાની અંદર, તો બેટા હજુ તું બેસતો ખરો તો તને ખબર પડે. જેમ કે 35 વર્ષે વસતા આપ્યા હોય, સારા દિવસો જતા હોય, તો એમની હાહુને લઈને આવીને એવું પૂછે કે બાર બીજના ધણી, તમે 35 વર્ષ થયા છે અને સારા દિવસો બતાવ્યા છે, તો મને એવું કહો ને કે એના ગર્ભની અંદર શું છે, એટલે હું સોનોગ્રાફી ફરવા થોડો બેઠો છું. એટલે આવા આવા હોય સાહેબ. ભાઈ બાર બીજનો ધણી જ્યારે એને સમાધિ ક્યારે લીધેલી કે 54 વર્ષની અંદર, 54 વર્ષની ઉંમરે મારા બાર બીજના ધણીએ સમાધિ લીધેલી, કે એમને સમાધિના માર્ગે ગયો નથી. જ્યારે નેતલદેવે એમને વચને બધેલા કે સ્વામી ત્રિલોકના નાથ, તમે તો જે બોલો છો અંતર્યામી છો, તમે તો પરચા પૂરો છો, પરચા ધારી છો. શું કીધું તું? તમે તો પરચા ધારી છો, તમે તો અંતર્યામી છો, તો મને એક વચન આલો, હું માંગુ આપીશ. તો આવા શુભ અવસરે રામદેવજી મહારાજે એમને દર્શન, એટલે એમણે બાર બીજના ધણી એમણે વચન આલેલું કે દેવી તમે માંગો હું આપીશ. તો એટલું માંગેલું કે સ્વામી મારે ગર્ભની અંદર શું છે તમે મને કહો. તો બાર બીજનો ધણી એવું બોલેલો કે દેવી તમે માંગ્યું એવું તમને આલવા છું, પણ નીતિ નિયમની વિરોધ છે. જ્યારે એમનો ગર્ભની અંદર એમનો ભાનુભા કરીને છોકરો હતો, એમના ગર્ભની અંદર બોલેલો કે બેટા તમારી માં બોલાવે છે, તમે બોલો, મમ્મી પપ્પાને બોલાવો દેવી, હવે મારે અહીંયાથી જવાનો વિરામો થવાનો વારો આવી ગયો છે. તારે બાર બીજના ધણી 54 વર્ષની અંદર, જેમ કે વિધાતાની લેખની અંદર મેઘ મારવા વાળો કોઈ પેદા થયો નથી, એને લીધે એને સમાધિના માર્ગે જવું પડેલું. જેમ કે નીતિ નિયમની વિરોધ ગયો તારે ને, જેમ કે અમે બધું સાચું સાચું કહેવા બેસ્યું ને એ દાડે કઈ ગૂગલની જરૂર નહીં પડવાની, અને અત્યારે તો નહીં જ પડતી. અને કોઈ જતી રહી હોય ને તો મારા જોડે આવજો, જો નાખવારી આલું, ખાલી ગાડી ઘોડા એકલા પેટ્રોલ પુરાઈને આવજો કે આ બાપુએ લોકેશન બતાવી ચલી ગયા. હવે એટલે બાપની એક વાત છે કે 72 પેઢીનું પુણ્ય કર્યું હશે ને તમે, પેલું 72 પેઢીનું પુણ્ય કર્યું હશે ને, એના કુખે પહેલા અવતાર છોકરીનો અવતાર હશે.
કે છોકરી એમને એમ તમારથી પલવાતી નહીં. જેનો બાપ મળતો વાંચો હોય ને, એનો બાપ મળતો હોય ને, એના વાંગને પેલા ખોરે છોકરીનો અવતાર ધારણ હોય. સાહેબ, એમને એમ કે છોકરી પલવાતી નહીં, કેમ કે એ માથાનો તાજ છે. જો તાજ એવો ચમકાયેલો રાખવો હોય ને તેવા સંસ્કાર આલવા પડે. જ્યારે ઉતરી જાય ને, ચોખ્ખો થઈ જાય ને, ત્યારે અત્યારે નહીં કહેતા કે બાપને બહુ વાલી છોકરી હોય છે, પણ બાપ જ એને પાલવતો હોય એને ખબર છે. સાહેબ, હું જગ જાહેર કહું છું કે મારે બેન નથી. કેમ કે જ્યારે રક્ષાબંધનના દિવસો આવે ને ત્યારે બાપુ યાદ કરે કે મારી બેન હોત ને તો આજે મારું કોંડું ખાલી ના હોત. પણ આજે બાર બીજના ધણીના દરબારમાંથી આજે એની દયાથી મારી 80 બેન છે. હવે 80 બેનનું પૂરું કરવું એટલે મારે હેલિકોપ્ટર લઈને કરવું પડે. જ્યારે નથી, જ્યારે અમે રોવડાવતા હતા, જ્યારે નથી ત્યારે કોઈ નતું. નહીં કહેતા કે જેનું કોઈ ના હોય ને એનો મારો બાર બીજનો ધણી હોય છે. સાહેબ, એમાં અવતાર છે. અત્યારે કળિયુગની અંદર જો પૂજાતો હોય ને તો બાર બીજનો ધણી હનુમાનજી મહારાજ ને મેલડી. અત્યારે મેલડી મારી માં ચાર યુગની સતી છે, એ પણ મેલડી અંદરથી બનેલી છે. એ ચોખ્ખી દેવ છે સાહેબ. કે કઈ પોતાના પોતાની પથારી ફરવા પારકાને થોડી ખબર છે કે આપણે કઈ બેઠા છે. વાત સાચી છે ને? સાચી છે ને? જો આપણી જોડે બેવા વાળો ખદડો નીકળે તો પારકાને શું કહેવાનું? એટલે કાવતરો કરવા વાળા તો ઘણા બધા છે, સાંભળજો, કાવતરો કરવા વાળા તો ઘણા બધા છે, પણ બાર બીજનો ધણીનો જો ભમરિયો ભાલો જો અહીં ફરતો હશે ને તો કોઈનો વાર વાંકો થાય નહીં. આજે મારા દરબારની અંદર મારા સેવકો બધે ફરે છે. અમાર જે આપણે તો GJ 6 લાગે, બરાબર છે, જે પંચપાલ લઈ લાગે છે ને પંચપાલ, એ આમાં અમારા ગામની અંદર બધી અમુક બૈરો કેવી વાતો કરે કે આવો પંચપાલની અંદર બહુ ઉડે છે ને, એક દાડો એવું હોય છે ને બૈરું એને માથા ભારે મળી જશે ને એને પાર દેશે. એટલે મરણ જલમ તો કોઈના હાથમાં નહીં. અને જો બાર બીજનો ધણી અલ્યા જો અત્યારે ત્રિલોકનો નાથ જો એવો જ્યોતિર્પ્રકાશ હશે, અને જો આજે મને કોઈ હરાતે દિવસમાં કરી બતાવે ને તો આજે હું એનો ગુલામ થઈ જાઉં એમ. આવે તો દિવાળી આવશે ને એટલે પેટમાં દુખશે ને ડોક્ટર જોડે જવાનું, એમ કરતા ભુવા જોડે જશે. બાપુ એ દુખ હશે એટલે પેલો એમાં વાટા આચી જ રહ્યો હશે કે મને બફારીનો હશે છે, તું જે કઈના દાડા જીવાની છું. એટલે હરિદ્વાર કાશી બધે ફરી આવું, બરાબર? તો કે ત્રણ દાડા જ જીવવાની છું, પછી કઈ જીવવાની? અત્યારે મરણમાં બધો બૈરો ગયો હોય, પુરુષ ગયા હોય, તમારી બે જ જગ્યાએ વાત થાય. ક્યારે? કે તમે અવતાર ધારણ કર્યો હોય તારે, અને તમે મરો, તમે મરો તારે તમારે તમારી તારે વાત થાય કે શમશાનની અંદર તો એટલું કીધેલું છે કે આતે આતે તો તેરી દેર હો ગઈ. એટલે બધાને જવાનું જ છે ને ત્યાં કે રાજા રંક ફકીર શું લેકે આયા, શું લઈને જવાનો. તમારું કર્મ જ તમે ઉપર લઈને જવાના છો કે કઈ સાથે બધી જવાના નથી.